તારીખ 16મી સપ્ટેમ્બર 2025ના મંગળવારના દિવસે ભારતના માનવંતા લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના આવતીકાલે 75મો જે જન્મદિવસ છે તે ઉપક્રમે ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ અને તમામ કર્મચારીઓની સંકલન સમિતિ દ્વારા સમગ્ર સમગ્ર ગુજરાતમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અમારો ટાર્ગેટ હતો કે 1 લાખ યુનિટ બ્લડ આપણે કલેક્ટ કરીએ અને ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં આપણે સ્થાન પામીએ, પણ સહર્ષ કહેતા આનંદ થાય છે કે 1,25,000થી વધારે નોમિનેશન થયું છે. હાલમાં હું અત્યારે સત્યસાઈ મંદિર ભરૂચ મુકામે ઊભો છું. અહીંયા 360નું રજિસ્ટ્રેશન છે. લગભગ 60 એક યુનિટ બ્લડ ડોનેટ થઈ ચૂક્યું છે અને પ્રવાહ અવિરતપણે ચાલુ છે. અપેક્ષા છે કે 360ને બદલે 400 યુનિટનું બ્લડ ડોનેશન અહીંયા થશે.